નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર ખાતે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનો ૭મો પદવીદાન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે વિવિધ વિદ્યાશાખાઓમાં ડિપ્લોમા, સ્નાતક, અનુસ્નાતક અને પીએચડી સહિતમાં ઉત્તીર્ણ થયેલા ૧૮૦૪ વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં ૩૩ સુવર્ણચંદ્રક પણ એનાયત કરાયા હતા. આ પદવીદાન સમારોહના અધ્યક્ષ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ આર.પી. પટેલે જણાવ્યું હતું કે, શિક્ષણથી રાષ્ટ્ર નિર્માણનું સ્વપ્ન જોનાર સાંકળચંદ પટેલે શિક્ષણનું જે બીજ રોપ્યું હતું તે આજે યુનિવર્સિટી રૂપી વટવૃક્ષ બની ગયું છે, જે શિક્ષણ જગતમાં અનેરું સ્થાન ધરાવે છે. અહીંથી અનેક વિદ્યાર્થીઓએ પદવી મેળવી ઉજ્જવળ કારકિર્દી હાંસલ કરી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે, શિક્ષિતથી દીક્ષિત થવાના અને કરિયર બનાવવાના આ પ્રયાણ પડકારજનક રહેશે, પણ તમે કરેલી અથાગ મહેનત આ પ્રયાણને વધુ સફળતાપૂર્વક સાકાર કરવામાં મદદરૂપ થશે. સફળતાની તકો હંમેશા મહેનતમાં છુપાયેલી હોય છે, એટલા માટે મહેનત કરવી જરૂરી છે. તેમજ વિદ્યાર્થીઓને રાષ્ટ્ર નિર્માણમાં સહભાગી થવા પણ તેમણે અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે મહેસાણા ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલે પદવી મેળવનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે, વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ મહત્વનો છે, કારણ કે અભ્યાસમાં અથાગ પરિશ્રમ કરીને આજે પદવી પ્રાપ્ત કરી છે. આજથી તેમની જિંદગીના નવા પડાવની શરૂઆત થવાની છે. આગામી સમયમાં પણ અભ્યાસમાં જેવી રીતે મહેનત કરી તેવી જ રીતે કરિયરમાં પણ મહેનત કરી રાજ્ય અને દેશનું ગૌરવ વધારવા જણાવ્યું હતું. વધુમાં તેમણે ટેકનોલોજીના યુગમાં વિદ્યાર્થીઓને કદમથી કદમ મિલાવી વડાપ્રધાન શ્રીના 2047માં વિકસિત ભારતના સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે યોગદાન આપવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે વેલ્સપન ગ્રુપના ગ્રુપ પ્રેસિડેન્ટ ચિંતનભાઈ ઠાકરે જણાવ્યું હતું કે, આજનો દિવસ ડિગ્રી મેળવનારા વિદ્યાર્થીઓને માટે ખૂબ જ મહત્વનો છે. વિદ્યાર્થી વિકસિત ભારત 2047 બનાવવા માટે આપ સૌનો એક મહત્વપૂર્ણ રોલ છે. આવનાર સમયે ખૂબ તકોથી ભરેલો છે. આ તકોનો લાભ લઈ વિકસિત ભારતના નિર્માણમાં સહભાગી થવા જણાવ્યું હતું. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલે જણાવ્યું હતું કે, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ ખૂબ જ ટૂંકા ગાળામાં વિશાળ વટવૃક્ષ બન્યું છે. આ યુનિવર્સિટીમાં 14 અલગ અલગ પ્રકારના ડિપાર્ટમેન્ટ છે. નૂતન મેડિકલ હોસ્પિટલને આધુનિક મશીનોથી સજ્જ છે, જે આરોગ્યની સારી સુવિધા આપી રહી છે. સમગ્ર ગુજરાતમાં વ્હીલચેર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન પણ આ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર પી.એમ. ઉદાણીએ સ્વાગત પ્રવચન કરી યુનિવર્સિટીની કાર્યશૈલી વિશે વિગતવાર જાણકારી આપી હતી. આ પ્રસંગે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર પરિમલ ત્રિવેદી, નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળના શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, આઈએમએના ડોક્ટર અનિલ નાયક, અગ્રણી શ્રી દુષ્યંતભાઈ પટેલ, યુનિવર્સિટીના ડીન, સંસ્થાના ટ્રસ્ટીઓ, આમંત્રિત મહેમાનો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સર, આજના ફંક્શનનું શું કહેશો?
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા આજે સાતમા પદવીદાન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદના પ્રમુખ માન્ય શ્રી આર.પી. પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગેસ્ટ ઓફ ઓનર તરીકે મહેસાણાના ધારાસભ્ય માન્ય શ્રી મુકેશભાઈ પટેલ અને વેલ્સપન ગ્રુપના પ્રેસિડેન્ટ એક્સટર્નલ અફેર્સ અને એસોચેમના પ્રેસિડેન્ટ શ્રી ચિંતનભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા. આજના સમારંભની અંદર 1804 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી છે. તેમાંથી 28 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને 28 વિદ્યાર્થીઓને પીએચડીની ડિગ્રી એનાયત કરવામાં આવી છે. હું આજના સમારંભના માધ્યમથી વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના Vice Chancellor, Registrar, Deans, HOI, HODs અને ફેકલ્ટી મેમ્બર્સને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તેમના અથાગ પ્રયત્નથી આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી છેલ્લા 8 વર્ષની અંદર ગુજરાતની એક નામાંકિત યુનિવર્સિટી તરીકે સ્થાન પ્રાપ્ત કર્યું છે અને ગુજરાતની એકમાત્ર યુનિવર્સિટી જ્યાં medical, dental, Ayurveda, homeopath, physiotherapy, engineering, management જેવી વિવિધ 14 વિદ્યાશાખાઓ એક જ જગ્યા ઉપર ચલાવવામાં આવી રહી છે, તેનો આપણે સૌને ગૌરવ છે. અને નોર્થ ગુજરાતની અંદર પહેલી જ વાર સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંચાલિત મેડિકલ કોલેજની અંદર પીજી પ્રોગ્રામ શરૂ કરવામાં આવી રહ્યા છે અને આજે જ પહેલા રાઉન્ડનું રિઝલ્ટ આવ્યું છે. એમાં 14 સ્પેશિયાલિટીની અંદર અમને વિદ્યાર્થીઓનું એડમિશન પ્રાપ્ત થયું છે. તો હું આજના કાર્યક્રમમાં પણ અમારા મેડિકલ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપના મીડિયા મિત્રોને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન છે. અમારા યુનિવર્સિટીના શુભચિંતકો, અમારા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓને પણ હું આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, કારણ કે જે પેરેન્ટ્સે પોતાના વિદ્યાર્થીઓને આ યુનિવર્સિટીની અંદર એડમિશન અપાવી અમારા ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે, આ વિશ્વાસને પૂર્ણ કરવા માટે અમે રાત દિવસ મહેનત કરી રહ્યા છીએ અને અમારા પેરેન્ટ્સને પણ અમારા તરફથી ખૂબ સહકાર મળી રહ્યો છે. હું સૌને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું અને ખાસ જે વિદ્યાર્થીઓ આજે ડિગ્રી એનાયત થઈ છે તેમના ઉજ્જવળ ભવિષ્યની કામના કરું છું.
It is evident we are offering technology, anesthesia and critical care. Two more specializations are offered in MBA, Business Analytics and International Business. Approval already obtained to start MD in Radiology.
We gather to celebrate a momentous occasion, the culmination of years of hard work, dedication, and perseverance. It is my great honor to stand before you on this special day. City, I confer on you the
Under the supervision of Dr. Hukamram Pawar.
I request Dave Kunal Praful. Next. Next.
Clapping કરી અને વધાવીશું.
Arvindbhai.
Prajapati.
આજે સૌ પ્રથમ તો સાંકળચંદ યુનિવર્સિટીમાંથી જે લોકોએ diploma, post diploma, bachelor, master અને જેમણે પીએચડીની પદવી મેળવી છે એ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભકામનાઓ આપું છું, શુભેચ્છાઓ આપું છું.
આજે તમે જે ક્ષણ, જે જગ્યા ઉપર બેઠા છો, એ જગ્યા, એ પદ અને પદવી હાંસલ કરવામાં તમે 4 વર્ષથી મહેનત કરી છે મિત્રો. અને એ 4 વર્ષની મહેનતના અંતે જ્યારે તમે એક મુકામ પર પહોંચ્યા છો, ત્યારે તમે 4 વર્ષમાં કરેલી તમારી મહેનતને યાદ કરો, તમારા કઠોર પરિશ્રમને યાદ કરો, તમારા માતા પિતાના સ્વપ્નોને યાદ કરો, અહીંના અધ્યાપકો, પ્રિન્સિપાલોએ તમારી પાછળ કરેલી મહેનતને યાદ કરો અને પછી તમે જે સફળતા મેળવી છે એ માટે સૌ પ્રથમ તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવતા હું ગૌરવની લાગણી અનુભવું છું.